હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો અમારે જવાનું છે મારા ભત્રીજાની સગાઈનું બધું ખરીદી કરવા હાટુથી. પણ અમે બાજુના સાંઈ અમારે ગોંડલ છે, ગોંડલ નથી જવાના, અમે જવાના છે છેક જેતપુર જવાના છે ખરીદી કરવા. કેમ કે ત્યાંથી અમારા વહુને બધા ખરીદી કરવા ભેગા આવવાના છે. તો હાલો હવે અમે જેતપુર જવા માટે નીકળવાના છે.
જેતપુર આપણે પૂગી ગયા સવી ને જો બધા હાલ્યા જાય છે જેતપુરની બજારમાં ખરીદી કરવા. સૌપ્રથમ તો આપણે દાણો નાકનો જે આવે દાણો લેવા જઈશું. તો હાલો હવે હાલ્યા જ આવી છે અમે ખરીદી કરવા. પૂગી ગયા મહાલક્ષ્મી જલવેશમાં નાકનો દાણો ને વીંટીયું લઈ પાછા આપણે પૂગી ગયા સવી ચોલીની અને સાડીની દુકાનમાં. ત્યાંથી એક ચોલી લઈ લીધી છે અને એક સાડી લઈ લીધી છે. અને હવે જવાના છે આપણે કટલેરી લેવા.
કટલેરી વાળાની દુકાને પહોંચી ગયા છે અને કટલેરી વાળા ભાઈ આપણને કટલેરી બતાવવા માંડ્યા છે અને અમારે બધી ભાઈઓ કટલેરી જોવા માંડી છે અને પસંદગી કરવા માંડી છે. કટલેરી આપણી બધી પસંદગી થઈ ગઈ છે, લેવાઈ ગઈ છે. હજી પેકિંગ કરવાની બાકી છે. કટલેરી વાળા ભાઈને કહેશે કે તમે બોક્સમાં ભરી દો અને પેકિંગ કરી દો. કટલેરી બોક્સમાં ભરાઈ ગઈ છે અને સરસ મજાની પેકિંગ પણ થઈ ગઈ છે. હવે અમારે કટલેરી લઈને નીકળવાનું છે. અમારે જવાનો છે થેલો લેવા. હવે અમે થેલો લેવા જવા માટે નીકળશું. ચાલો તો આપણે કટલેરી બધી લેવાઈ ગઈ છે, પેકિંગ થઈ ગયું છે અને હવે અમે કટલેરીવાળાની દુકાને નીકળી ગયા સવી અને અમે જાવી છીએ હવે થેલાવાળાની દુકાને. અમે થોડાક હવે હાલ્યા જઈશું અને સારી લાગશે ત્યાં અમે થેલો ખરીદી લઈશું. થેલાવાળાની દુકાન પહોંચી ગયા છે અને સારો લાગશે થેલો લઈ લઈશું. ઘર બાજુ આપણે પાછા વળી ગયા છે અને બધી આપણી ખરીદી થઈ ગઈ છે. ટોટલ સગાઈની ખરીદી લેવાઈ ગઈ.
જેતપુરથી આપણે ખરીદી કરીને પાછા વહી આવ્યા છે. અહીંયા પાણી આવી ગયું છે, આપણે ઝાડવા પાવાનું કામ ચાલુ કરી દીધું છે. અહીંયા વાસણ જે વાટજોને બેઠા છે, જે મારે વાસણ ઉટકવાના છે, હાલનું વાળુનું રાંધવાનું છે. અને આજ તો અમે જેતપુરની બજારમાં રખડી રખડીને હાવ થાકી ગયા છે એટલા, પણ તોય બધું કામ તો કરવું જ પડશે. તો જે મારે વાળુનું ફટાફટ રાંધવું જશે. તો હાલો આપણે અહીંયા વિડીયોને અહીંયા પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.